હેલો મિત્રો, આજે આપણે આપના મનપસંદ પોડકાસ્ટમાં આજે એક એવી જગ્યાએ તમને લઈ જવા છે કે જ્યાં તમારું મન ભક્તિથી ભરપૂર એવા ગામમાં, ગામના પ્રવાસમાં અને મંદિર, માતાજીના મંદિરમાં જાત અનુભવ અને દર્શન કરતા હોય એવું તમને લાગશે. આપણે ભાદરવી પૂનમે જ્યારે લાખો લોકો મા અંબાના દર્શને જાય છે અને લાખો લોકો દર્શન કરે પણ છે, પણ આજે આપણે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાનું એક ગામ છે દેણપ, અને ત્યાંના મા અંબાના દર્શને આવ્યા છીએ, જ્યાં હજારો લાખો લોકોની ભક્તિ અને આસ્થા જોડાયેલી છે અને દિન પ્રતિદિન હજારો લાખો નવા લોકો આ આસ્થામાં જોડાય છે. તો આજે આપણે આ મંદિર વિશે, એના ઇતિહાસ વિશે અને ગામ વિશે જાણવા માટે આજે આ મંદિરમાં આવ્યા છીએ. અને આજે આપણી સાથે છે આ માં અખિલ બ્રહ્માંડની જનેતા માં અંબાના પૂજારી અને મહંત શ્રી રવિશંકર મહારાજ આપણી સાથે છે અને આપણે એમની સાથે આજે કેટલોક વાર્તાલાપ કરશું, બરાબર? જેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મહારાજ.
નમસ્કાર.
હવે આપણે કેટલાક પ્રશ્નો મહારાજજીને પૂછશું કે જેના જવાબ જાણવાની ગામ લોકોને ઉત્સુકતા છે અથવા ગામ લોકો જાણતા નથી, બરાબર? તો શરૂઆત કરીએ છીએ. મહારાજજી, પહેલા તો આ મંદિર જે છે માતાજીનું, એ ઘણા વર્ષો પુરાણું છે, બરાબર?
હા, હા.
તો મારે એ જાણવું છે કે આ મંદિરનો ગામના ઇતિહાસ સાથે કેવો સંબંધ છે, બરાબર?
આ દેણપ ગામ, દેનપ, દેન આપનાર, એના ઉપરથી દેણપ નામ પડ્યું.
બરાબર.
આ દેણપ ગામ, એની અંદર મા અંબા આદ્ય શક્તિ જે બિરાજેલા છે, તે વર્ષો પુરાણું આ મંદિર. કોઈને ખ્યાલ પણ નહોતો કે આ આદ્ય શક્તિનું કોણે સ્થાપન કર્યું.
બરાબર.
અને આ શક્તિ એ એક એવી શક્તિ છે કે જેની ભક્તિથી મનના મનોરથ પરિપૂર્ણ થાય છે.
બરાબર.
એ ભક્તિ જે નવરાત્રની, તેનો મહિમા આપ જાણો.
આ મહિમા નવરાત્રિનો એવો છે કે નવરાત્રિના 9 દિવસ એનું ભક્તિમય આપણું જીવન પસાર કરવાનું હોય છે.
બરાબર.
એની અંદર પ્રથમ દિવસે પૂજારીના, જેને ડાટા કહીએ છીએ, એટલે કે પ્રથમ ઉપવાસ,
બરાબર.
એ આસો સુદ એકમથી શરૂ થાય છે.
બરાબર.
ઘટસ્થાપન કરવામાં આવે છે, ઝવેરા વાવવામાં આવે છે, ગામના ટ્રસ્ટ મંડળના 5-7 માણસો બેસે છે. ગામઘર પુરાણી તેમજ પૂજારી મળીને અમે એ ઘર સ્થાપન કરાવીએ છીએ. આજકાલ કરતો મને આ 35મું વર્ષ અહીંયા છે.
બરાબર. એટલે 35 વર્ષથી તમે પૂજારી છો.
હા, હું 35 વર્ષથી પૂજા કરું છું.
બહુ સરસ.
મારી પહેલાં જે જે કોઈ આવ્યા, પણ માને જે ખોરાક જોઈએ એ નવચંડી દુર્ગા,
બરાબર.
એ આદ્ય શક્તિ, મહાશક્તિ, એનો ખોરાક એને મળ્યો નહીં, એટલે આ મંદિરનું કોઈ ઉત્થાન થયું નહીં, એનો વિકાસ થયો નહીં.
નહીં. બરાબર.
સ્વાર્થને માટે આવેલા લોકોએ માને શું જોઈએ, મા શાનાથી ખુશ રહે, શું કરીએ તો એના આશીર્વાદ મળે, નવરાત્રિ કેવી રીતે ઉજવાય એનો પણ કોઈને ખ્યાલ નહોતો.
બરાબર.
માની નવરાત્રિની અંદર બ્રહ્મચર્ય પાળવું જોઈએ, એ માટે અમારે દેણપ ગામની અંદર આ મંદિરની અંદર જેટલા ઉપવાસી હોય તેટલાની અહીંયા પથારી થાય છે.
બરાબર. બરાબર. એટલે રાતે જ રોકાવાનું થાય.
અને રાત્રે 3 આરતી, જેમ શિવરાત્રિના 3 પહર હોય છે,
બરાબર. બરાબર.
9, 12 ને 4ના એ અભિષેક જેમ શિવનો થાય છે, એ રીતે આ મહાશક્તિની 3 આરતી ઉતરે છે રાત્રિની, જ્યારે બપોરની મધ્યાહનની 2 વાગ્યાની આરતી ઉતરે છે.
હા. બરાબર.
તો રાત્રે 9 વાગે, રાત્રે 12 વાગે અને પરોઢીએ 4 વાગે આ રાત્રિની 3 આરતી, એ આરતી જેને મસાલા આરતી કહેવામાં આવે છે, એ મસાલા આરતી ગામના
બરાબર.
નાગરિકો કે જે અમુક પહેલાથી જાણકાર હોય તે આરતી ગૂંથે છે.
બરાબર.
એમાં સફેદ અને કોરા કાપડના દરજી ગાભા આપે છે.
બરાબર.
સૂતર વણકર લાવે છે.
હા હા.
અને એ આરતી ગૂંથી એને ઘીમાં બોળી રાખવામાં આવે છે. અને આ આઠમના હવન થકી દરરોજ રાત્રે 3, દિવસે 1, એ પ્રમાણે આરતીઓ કુલ 21 આરતી ઉતરે છે.
બરાબર. એટલે 21 આરતીઓ આપણે નવરાત્રી બેઠા હોય.
હવે આ 21 આરતી એ જે નસીબવંતો હોય, જેના ભાગ્યમાં હોય,
બરાબર.
તે પોતે સુલક્ષ્મી દબાયેલું કમાયેલું ધન એના દ્વારા એ આરતીનો ચઢાવો લે છે.
બરાબર.
અને એ ચઢાવા દ્વારા, એ પૈસા દ્વારા એને પ્રથમ આરતીના 5 આંટા પૂજારીએ આપવા પડે છે.
બરાબર.
આરતી શરૂ થાય એટલે પ્રથમ 5 આંટા જે વધુમાં વધુ આરતીનો ચઢાવો બોલ્યો હોય તે યજમાન આરતી ઉતારે છે.
ઉતારી શકે છે. બરાબર.
હવે એ આરતી જેટલી પથારી હોય તેટલી પથારીએ દરેકને પહોંચાડવામાં આવે છે. એમાં પ્રથમ રાજપૂત,
બરાબર.
એમની જે બાઈ બેઠી હોય એ શક્તિ કહેવાય. આ શક્તિની આરતી પ્રથમ એ શક્તિને મળે છે.
બરાબર.
ત્યારબાદ બીજાને આપવામાં આવે છે.
બરાબર.
એ આરતી જે પ્રથમ ક્ષત્રિયાણીથી શરૂ થઈ તે પાછી ફરતી નથી.
બરાબર.
કોઈ પણ ભાઈ આરતીમાં આરતી વખતે હાજર ન રહ્યો હોય અને એક પણ આરતી જો એ ચૂકી જાય 21માંથી, તો એને ફરી નવરાત્ર કરવા પડે છે.
બરાબર. હા હા. બરાબર.
હવે અહીંયા પથારી કરવાનો આશય શું છે એ આપને હું જણાવું.
જી.
પ્રથમ તો બ્રહ્મચર્ય.
બરાબર.
આપણા મોઢે ઉપવાસ હોય, એમાં મહાશક્તિનો હોય, આદ્ય શક્તિનો હોય, તો પછી આપણે બ્રહ્મચર્ય પાળવું એ પ્રથમ છે.
બરાબર.
ત્યારબાદ બીજા નંબરમાં કે આપણી પવિત્રતા, ઘેરથી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને અહીં પથારીમાં આવવાનું હોય છે. જેટલું બને તેટલું ભક્તિમય જીવન માના ગુણગાનનું કરવાનું હોય છે.
હવે એકમને દિવસે અમારા પૂજારીના ડાટા શરૂ થાય છે, જેને પ્રથમ ઉપવાસ કહેવાય.
બરાબર.
એને અમારી ભાષામાં અહીંયા ડાટા કહીએ છીએ.
બરાબર.
તો એ ડાટાના દિવસે આજે અહીંયા આરતી થઈ.
બરાબર.
બરાબર. પૂજારી આ આરતીના પછી થાળ ધરાવી માને, એ જે કંઈ મિષ્ટાન વગેરે જે કંઈ બનાવ્યું હોય માને ધરાવેલું તે પોતે જમી લે.
હા,
જમ્યા પછી તેને પથારીમાં સુવાનું.
બરાબર.
પછી પલંગ કે ખાટલામાં કોઈ સુવાનું નહીં.
સુવાય નહીં. બરાબર.
બીજા નંબરમાં એ પહેલો તેને દાઢી હજામત વગેરે જે કંઈ કરાવવું હોય તે કરાવી લેવું પડે છે.
બરાબર. એટલે નવરાત્રી દરમિયાન દાઢી હજામ ના કરાવી શકાય, નખ કાપી શકાય,
નખ કે કોઈ વસ્તુ
કશું નહીં. મેં એવું સાંભળ્યું છે કે કપડાં પણ મતલબ સીવી ના શકાય કે ઇસ્ત્રી ના મારી શકાય.
આ ન સિવાય.
બરાબર. ઓકે, તો મિત્રો આમાંથી આપણને એટલી નવી જાણકારી મળે છે કે જો ઉપવાસ ઉપર બેઠા હોય તો એના પહેલા તમારે દાઢી વગેરે વાળ કે એ તમારે કમ્પ્લીટ કરી દેવું પડે. બીજું, તમારા કપડાં જે છે એને ઇસ્ત્રી ના મારી શકો અથવા તો સીવી ના શકાય અથવા તો તમે સોયનો ઉપયોગ ના કરી શકો. આ બે વાત છે જે આપણે ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. મહારાજજી, આમાં મારે બીજું એ જાણવું છે, જે ઘણા લોકો કન્ફ્યુઝનમાં હોય છે કે ઉપવાસ ઉપર બેઠા હોઈએ તો ચંપલ પહેરાય કે ના પહેરાય?
સાચો શાસ્ત્રોક્ત નિયમ તો એ જ છે કે પગરખાનો ત્યાગ કરવો પડે છે.
બરાબર.
બરાબર. પરંતુ અત્યારે ચામડાના બદલે રબરના ને એવા બધા જૂતા થઈ ગયા છે, એટલે લોકો પહેરે છે, બાકી ખરેખર એ ન લેવાય.
સ્લીપર આવે, હા આવે છે, પહેરે છે. મિત્રો, નવી વાત આપણને એ જાણવા મળે છે કે જેને પૂરેપૂરી શ્રદ્ધાથી માતાના આ ઉપવાસ કરવા છે તો ચંપલ પહેરવાનું રહેવા દેજો. બરાબર. બીજી એક વાત મહારાજજી, ધારો કે કોઈ વ્યક્તિ ઉપવાસ ઉપર બેઠો છે અને 2 દિવસ કે 3 દિવસ પછી કોઈ કારણસર એને દવા લેવાની થાય તો આપનું શું માનવું છે એ બાબતે? લેવાય ન લેવાય?
સાચી શ્રદ્ધાથી બેઠેલો માણસ કોઈ શંકા કુશંકા વિના ઉપવાસ કરે છે તેને ગોળી લેવાની જરૂર પડતી નથી.
સરસ,
બરાબર.
બરાબર છે
બીજા નંબરમાં આ નવરાત્રિ કરવઠાની પણ કહેવાય છે.
જી.
કરવઠામાં કોણ કોણ આવે? તો ગામના 4 પટેલ આવે, મુખી પટેલ, એ હવનની અંદર બેસે છે.
બરાબર.
તદુપરાંત આપણા પહેલા છોકરા વખતે એના જન્મનો નવરાત્ર હોય છે.
હા, બરાબર.
છોકરી ગમે ત્યાં પરણાવી હોય કે ગમે ત્યાં રહેતી હોય, દેશ કે વિદેશ, પરંતુ એના પહેલા ભાણિયા વખતે પણ નવરાત્ર કરવા પડે છે.
બરાબર, બરાબર.
એ માના નવરાત્ર ફરજિયાત છે.
હમ
બરાબર. તદુપરાંત ગામના પુરાણીએ ગામ પર એને પણ નવરાત્ર હોય છે.
હમ
પછી ક્ષત્રિય એક પુરુષ અને એક સ્ત્રી એ ફરજિયાત કરવઠાનો નવરાત્ર હોય છે.
હમ બરાબર.
યજ્ઞમાં આઠમને દિવસે કુષ્માંડ બલિદાન આપતી વખતે
હમ
રાજપૂતની જરૂર પડે છે. ક્ષત્રિય દ્વારા એ કુષ્માંડ બલિદાન આપવામાં આવે છે. બીજું કે આ માતાજીની માનતા બાધા, જે કોઈનું કંઈ પણ કામ હોય, અટકી પડ્યું હોય, ન થતું હોય, ઘણા પ્રયત્નો કરવા છતાં ન થતું હોય, તો આ માના પારે આવી અને એની બાધા આખડી રાખવાથી એ માં અરમાન પૂરા કરે છે અને એના ભક્તારીએ એ આ નવરાત્ર કરવા માટે લાવે છે.
બરાબર. મહારાજી, અમને બીજો પ્રશ્ન એ થાય કે એક તો તમે એ સમજાવો કે કેટલા દિવસના નકોરડા ઉપવાસ હોય આપણે
હા, હવે
પબ્લિક માટે. બીજું એ કે ક્યારે ઉપવાસ છૂટે, અને ઉપવાસ છૂટે એટલે પાંચમનો અને આઠમના બંને, તો એ વખતે આપણે ઉપવાસ કેવી રીતે તોડવા?
હા, હવે જો આ ઉપવાસની પદ્ધતિ આપને હું બતાવું તો પ્રથમ દિવસે પૂજારીના જે ડાટા અને માને આરતી કરી કુંભ સ્થાપન કરી ઝવેરા વાવ્યા પછી
હમ
પૂજારીએ જે થાળ માનો આરોગ્યો એટલેથી એને ઉપવાસ શરૂ થયા.
બરાબર.
બીજે દિવસે પબ્લિકે પોતપોતાને ઘેર મારા નામનો દીવો કરી
હમ
જે કોઈ રસોઈ બનાવી હોય એનો થાળ ધરાવી અને પોતે ત્યાં ઉપવાસ કરી લે.
બરાબર.
અને ઘરે એ ઉપવાસ કર્યા પછી, જમ્યા પછી એ એટલેથી ભોંય પથારી અને સૂવું પડે, એટલેથી ઉપવાસ ચાલુ થઈ જાય.
મતલબ ઉપવાસ ચાલુ ત્યાંથી. બરાબર.
બરાબર. ત્રીજને દિવસે
હમ
એને માતાજીમાં પોતાની પથારી, એને ઓશીકું કે ચાદર જે કંઈ જોઈતું હોય ઓઢવા વગેરેનું એ લઈને આવી જાય.
બરાબર.
બરાબર. પાંચમને દિવસે માતાજીની બપોરની આરતી 2 વાગ્યાની થાય, એ આરતી વખતે ટ્રસ્ટી મંડળે લાવેલા આંબળા, આંબલી આ બંનેના પેકેટ તૈયાર હોય છે.
બરાબર.
અને દરેક ઉપવાસીએ પોતાના ઘેરથી આવતો દરરોજ સવારે જે નાવા જાય, નાવા ધોવા, પાંચમના દિવસે એને સાકર, દીવો, અગરબત્તી વગેરે લેતા આવવાનું હોય છે. પોતાના ત્યાંથી લાવેલી સાકર પાંચમના દિવસે બપોરની આરતી વખતે તે મહારાજ પૂજારી, એમની પાછળ દરજી, એમની પાછળ માળી, ત્યારબાદ દરરોજના સવારે પથારીઓ વાળાને દાંતણ આપનાર જે દેવી પુત્ર કહેવાય છે એ દરેક પ્રસાદી લેવા નીકળે, નાઈ વગેરે, એ દરેકને પ્રસાદી જે પોતાની લાવેલી હોય એમાંથી આપે.
બરાબર.
એમાં અમારી પૂજારીની જે પ્રસાદી બધાની આવેલી એ માતાજીને ધરાવાય. અને ગામ સમસ્ત જે નવરાત્ર કરવામાં આવે એ પૂજારીને ગામના તરફથી સીધું, એટલે કે પ્રથમ દિવસે માનવ દાટો કરવાનું અને છેલ્લે ઉપવાસ છોડવાનું, એ બધું સીધું ગામ તરફથી મળે. વધુમાં કે આ માતાજીના ઉપવાસ પૂર્ણ થાય એટલે આઠમને દિવસે દરેક ઉપવાસીએ ઘેરથી દહીંને વડો,
અડદના વડા,
હા, અડદનો બનાવેલો દહીં અને વડો, એટલે દહીં એક વાડકીમાં અને વડા બીજા પાત્રમાં, એ લઈને અહીંયા માતાજીને ધરાવવા આવવું.
બરાબર.
બરાબર. માતાજીની છેલ્લી આરતી, હવનની આરતી લઈને ગયા પછી એને આ લઈને આવવાનું હોય છે. એ એક પવાલીમાં દહીં નંખાય અને એક મોટી તાસ પાત્ર હોય એમાં બધા વડા આવે ગામના. જે વડા હવનમાં લાકડા આપનાર હરિજન ભાઈઓને આપવામાં આવે, પછી દાંતણ આપનાર જે દેવી પુત્ર એને આપવામાં આવે.
અને જે છેલ્લે દિવસે દાણા, એટલે કે દરરોજ જે દાણા લાવવામાં આવતા હોય એ એના 3 ભાગ પડે. દરજી ભોંગળ વગાડનાર બેસે દરરોજ જેટલી આરતી થાય તે દરેક આરતીએ રાત્રિની 3 અને દિવસની 1, એમાં એ દરજીઓ 2 દરજી ભૂંગળ વગાડે. સવારે સમયસરે આવી જાય, માળી પણ આવી જાય, માળી ફૂલાર આપે અને મહારાજ ચાંદલા કરવા બેસે. એટલે દાણાના 3 ભાગ પડે. જે લાવેલા દાણા હોય દરરોજના
હમ
5 કિલો જેવા દાણા ઘઉંના લાવેલા હોય, રાખેલા હોય, એમાંથી દરરોજ દીવો, દાણાની અગરબત્તી એ લેતા આવવાનું.
હમ
અહીંથી ફૂલ માળી આપે, બરાબર. પેલા દરજીને દાણા નાખવાના, જે કંઈ 200, 250 કે 500 ગ્રામ એ પ્રમાણે માળીને આપવાના, અને છેલ્લે જે વધે તે મંદિરના આગળ બ્રાહ્મણને આપવાના, પૂજારીને.
બરાબર.
આ અહીંનો અમારો રિવાજ છે. તદુપરાંત છેલ્લે ઉપવાસ છોડતી વખતે સવારે પથારી નોમના દિવસે ઘેર જાય,
બરાબર.
બરાબર. નોમના દિવસે સવારમાં 2 દિવેટ પ્રગટ કરી, 2 દિવેટ લાવવાની, એક દિવેટ અહીંયા માતાજીના દીવે દીવો પ્રગટ કરી અને લઈ જવાનો, બરાબર. એ વખત પણ થોડાક દાણા સાથે લાવવાના અને કોડિયામાં લાવેલી 2 દિવેટમાંથી એક દિવેટ માતાજીમાં મૂકવાની, એક દિવેટ પ્રગટ કરીને લઈ જવાની.
બરાબર.
આ પ્રમાણે આ રિવાજ છે. ઘેર જઈ અને એ દીવા આગળ બેસી અને પારણું છોડવાનું, બરાબર. જ્યારે અમારે બ્રાહ્મણોએ જે આઠમના દિવસે વડા કે દહીં કશું ખવાય નહીં, બીજા દરેકને વડા દહીં આઠમને દિવસે ખવાય છે, બરાબર.
હમ
જ્યારે બ્રાહ્મણો નોમના દિવસે ખીર રોટલીથી ઉપવાસ છોડે છે. હવે જે બ્રાહ્મણો નોમના દિવસે દીવો લઈને અહીંયા આવે પથારી લેવા માટે, એ વખતે એ લાડુ, પૂરીને વડા આ ત્રણની પ્રસાદી અહીંયા લેતા આવે છે.
બરાબર.
આઠમનો હવન પૂર્ણ થયા પછી કલાક 2 કલાક પછી ગામમાં પલ્લી નીકળે છે, માતાજીની પલ્લી.
હમ પલ્લી.
એ પલ્લી દરજીવાસમાંથી નીકળે છે. ત્યાં ચામુંડા માતાનું સ્થાન છે, જે દાંતણ નાખતા એ પલ્લી ઉપાડે છે.
અને આખા ગામમાં મોહલ્લે મોહલ્લે જ્યાં પહેલાંના સમયમાં રથ ફરતો હતો એની જગ્યાએ દરેક મોહલ્લે આરતી
પહોંચે.
પલ્લી ફરે છે. એ પલ્લી ના દીવે દીવો કરી અને લોકો લઈ જાય છે. એક દીવો પલ્લીમાં મૂકે અને બીજી દિવેટ પોતે દીવો પ્રગટ કરીને લઈ જાય.
બરાબર. મહારાજજી, બે છેલ્લા પ્રશ્નો છે મારા.
બોલો.
એક પ્રશ્ન તો એ છે કે ધારો કે હું ઉપવાસ ઉપર બેઠો છું અને દુર્ગાષ્ટમીના દિવસે દહીં અને વડા જમ્યા પછી, મતલબ આપણે ઘરે જમી લીધું, એના પછી આપણે મંદિરમાં સુવાનું હોય, તો એ જમ્યા પછી રાતે કશું ખાઈ શકાય ઉપવાસ છૂટ્યા પછી?
હા, હમ હમ હા, શાસ્ત્રોક્ત રીતે ન ખવાય, પરંતુ આ સમય જે પરિવર્તન થયો છે તે પ્રમાણે હવે લોકો ખાય છે.
બરાબર. ખાય છે એવું? બરાબર, પણ મૂળ ના ખવાય.
ખરેખર શાસ્ત્રોક્ત રીતે ન ખવાય, કારણ કે નોમના દિવસને આપણું પારણું છૂટે,
બરાબર. સવારે ખીર ને ખાધા પછી.
ખીર રોટલી
બરાબર. છે.
એનો આખો ગરબો હું પહેલા ગવડાવતો.
હા,
બરાબર. નવ દિવસ માતાનું વ્રત કરવું, બરાબર.
બરાબર.
નીતિ બ્રહ્મચર્યનું પાલન કરવું, જૂઠું બોલવું એ કડવું છે. નવરાત્રિના દિન આવ્યા, દિન આવ્યા, નવરાત્રિના દિન આવ્યા, હું તો કઈ આવ્યો ઘેર ઘેર, નવરાત્રિના દિન આવ્યા. માનું વ્રત કરવાનો ઉમંગ જાગ્યો, નાઈ ધોઈ માને હું તો પાય લાગ્યો, માની આજ્ઞાએ કરું બધી પેર, નવરાત્રિના દિન આવ્યા. નવ દિન પગર કોનો ત્યાગ કર્યો.
બરાબર. એટલે આમાં પ્રશ્નોના જવાબ બધા મળી જ જાય આપણને ગરબામાંથી. મારા છેલ્લો પ્રશ્ન છે મારો કે આપણી આ 21 આરતીઓ પૂરી થાય પછી એ મશાલ જે છે એનું આપણે શું કરીએ?
બોલો. હા હા હા, એ મહત્વનો પ્રશ્ન, તમારો પ્રશ્ન સાચો છે. જુઓ, આ મસાલ આરતી જે છે તે છેલ્લે માનો અહીંયા વર્ષો પુરવાનો એક પાળિયો હતો, પંજો, એ માનો હાથ છે.
બરાબર.
એ માતાજીના પંજાને આપણે સમર્પણ કરવાનું હોય છે.
બરાબર.
બરાબર. કે એમાં આ નવરાત્રિ તે હેમ ખેમ નિર્વિઘ્નતાથી પરિપૂર્ણ કરી, તેવી વર્ષો વર્ષ અમારા નવરાત્રિના મહોત્સવ તું નિર્વિઘ્નતાથી પરિપૂર્ણ કરજે. અને આજે તારી છેલ્લી આરતી તને સમર્પણ કરીએ છીએ.
બરાબર. તો જોયું ને મિત્રો, ઘણી બધી વસ્તુઓ એવી હતી જે હું આ ગામનો હોવા છતાં નહોતો જાણતો. અને જો તમે કોઈ બહારથી આ પોડકાસ્ટ જોઈ રહ્યા હોય તો તમારા માટે તો બહુ નવી વાત છે. અને જીવનમાં એકવાર તો આ જગતજનનીના દર્શન કરવા જરૂર આવજો. જો તમારે અહીંયા આવવાનું થાય, તમે કદાચ નથી જોયું, તો તમને રસ્તો સિમ્પલી બતાવી દઉં છું કે મહેસાણા જિલ્લાનું વિસનગર તાલુકો છે. એ વિસનગર જે સિટી છે ત્યાંથી લગભગ 10 કિલોમીટર સિદ્ધપુર રોડ ઉપર આ એક ગામ છે. લગભગ બહુ મોટું ગામ છે, 12 થી 13 હજાર વસ્તી છે ગામની, એટલે બહુ ફેમસ ગામ છે. વિસનગરથી તમે સિદ્ધપુર રોડ ઉપર જશો તો ત્યાં 10 કિલોમીટર આ ગામ આવે છે. તો માતાજીના દર્શન કરવા માટે અચૂક પધારજો. અને આજે આ પોડકાસ્ટનો મેઇન વિઝન એ જ હતું કે ગામની અને બહારની જે પબ્લિક છે એમને જે અસમંજસ છે, કેટલાક પ્રશ્નો છે, અથવા ગામના ઉપવાસ કેવી રીતે થાય છે, બધાને ખબર છે ખરી કે દેણપમાં ઉપવાસ થાય છે, પણ કેવી રીતે થાય છે એ જણાવવા માટે જ આપણે આ પોડકાસ્ટ શૂટ કર્યું છે. આશા રાખું છું કે તમને આમાંથી જે તમારી અસમંજસ જે છે એનો પૂરેપૂરા જવાબ મળ્યા છે. અને એ જવાબ આપણે મંદિરના મહંતશ્રીએ આપણને બહુ સારી રીતે સમજાવ્યા. અને છેલ્લે તો ગરબામાં કેવી રીતે વ્રતનું પાલન કરવું, ઉપવાસ કેવી રીતે પૂર્ણ કરવા, આ બધી જ વસ્તુઓનો આપણને સાર એમાંથી મળ્યો. તો મહારાજજી, તમારો ખૂબ ખૂબ આભાર. આજે આપણે માતાના ચોકમાં મળ્યા છીએ અને પોડકાસ્ટ શૂટિંગ કરવાનો, તમારી સાથે વાત કરવાનો જે લાવો મળ્યો માતાજીના આંગણમાં, એનો મને ખૂબ આનંદ છે. બરાબર, જે જે મિત્રો અહીંયા ઉપવાસ કરશે, બરાબર, એ બધાને જે અસમંજસ હશે એનું સોલ્યુશન આજે મળ્યું છે. તો ખૂબ ખૂબ આભાર આપનો.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય.